ક્યારે એવું થયું છે કે મિત્રો સાથે પીઝાનો છેલ્લો ટુકડો બચ્યો હોય અને બધાને સરખો ભાગ જોઈએ? જુઓ, ગણિત ખાલી સ્કૂલના ચોપડા માટે નથી, એ આપણી રોજિંદી જિંદગીમાં બહુ કામ આવે છે, ખાસ કરીને જ્યારે વાત આવે સરખી વહેંચણીની. તો આજે આપણે આ ભાગાકારની કળાને જરા નજીકથી સમજીશું, જે બધું જ એકદમ ન્યાયથી વહેંચવામાં આપણી મદદ કરે છે. જરા વિચારો તો, પીઝાના ટુકડા હોય કે પછી રેસ્ટોરન્ટનું બિલ, આ બધી જ જગ્યાએ એક જ સિદ્ધાંત કામ કરે છે, સરખા ભાગ પાડવા. અને ગણિત આપણને આનો એકદમ પાક્કો રસ્તો બતાવે છે, જેથી કોઈને એવું ના લાગે કે ભાઈ, મને ઓછું મળ્યું. તો ભાગાકાર એ જ છે, એ જ જાદુઈ ચાવી. એ આપણને કોઈ પણ મોટા જથ્થાને નાના નાના સરખા ભાગોમાં વહેંચવાની તાકાત આપે છે, જેથી કોઈને વધુ નહીં, કોઈને ઓછું નહીં. આને જ તો કહેવાય ગણિતનો ન્યાય, જે એ પાક્કું કરે છે કે દરેકને પોતાનો યોગ્ય હિસ્સો મળે. તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે સરખી વહેંચણીની કળા વિશે વાત કરીશું, પછી કોઈ એક વસ્તુની કિંમત કેમ શોધવી એ જોઈશું, સમય અને અંતરની ગણતરી કરીશું, એક મજેદાર કોયડો ઉકેલીશું અને છેલ્લે અમુક ખાસ મુદ્દા યાદ રાખીશું. તો ચાલો શરૂ કરીએ. ચાલો શરૂ કરીએ સૌથી સામાન્ય ઉદાહરણથી. જ્યારે આપણી પાસે કોઈ વસ્તુનો મોટો જથ્થો હોય અને એને સરખા ભાગમાં ગોઠવવાનો હોય, ત્યારે ભાગાકાર કેવી રીતે કામ આવે છે? ભલે પુસ્તકો હોય, ચોકલેટ હોય કે બીજું કંઈ પણ. ચાલો એક મસ્ત ઉદાહરણ લઈએ. માની લો કે એક વાડી છે અને ત્યાં 5800 પાકી કેરીઓનો ઢગલો પડ્યો છે. હવે આ બધી કેરીઓને 25 બોક્સમાં એવી રીતે ભરવાની છે કે દરેક બોક્સમાં એક સરખી કેરી આવે. હવે સવાલ એ છે કે આને વહેંચવે કઈ રીતે? બસ, અહીં જ ભાગાકાર આપણી મદદે આવે છે. અને જવાબ છે 232. 5800ને જ્યારે 25થી ભાગીએ ત્યારે જવાબ આવે 232. એનો મતલબ કે દરેક બોક્સમાં બરાબર 232 કેરીઓ ગોઠવાઈ જશે. જોયું, ભાગાકારે કેટલી સરળતાથી આખી સમસ્યા ઉકેલી નાખી? છે ને એકદમ સરળ? ચાલો હવે બીજું એક ઉદાહરણ જોઈએ. એક સ્કૂલમાં 585 નવી બેન્ચ આવી છે અને આ બધી બેન્ચને 13 ક્લાસરૂમમાં સરખા ભાગે ગોઠવવાની છે. તો દરેક ક્લાસમાં કેટલી બેન્ચ આવશે? ફરીથી એ જ સવાલ, સરખા ભાગે વહેંચણી. અને જવાબ છે 45. બસ, 585ને 13થી ભાગી નાખો. ભાગાકાર એ વાત પાક્કી કરી દે છે કે દરેક ક્લાસને સરખી બેન્ચ મળે, કોઈને ઓછી નહીં, કોઈને વધારે નહીં. સારું, તો અત્યાર સુધી આપણે વસ્તુઓ વહેંચવાની વાત કરી, પણ ભાગાકાર ખાલી એટલા માટે જ નથી. પૈસાની લેવડદેવડમાં, ખાસ કરીને ખરીદી વખતે એ બહુ કામ લાગે છે. એનાથી ખબર પડે છે કે કોઈ એક વસ્તુની સાચી કિંમત શું છે.
આ કોષ્ટક જુઓ, અહીંયા વાત છે એકમ કિંમત શોધવાની. માની લો કે 7 પુસ્તકો ખરીદ્યા અને એના થયા 2268 રૂપિયા. તો એક પુસ્તક કેટલાનું પડ્યું? એ એકદમ સિમ્પલ છે, બસ આ કુલ કિંમતને પુસ્તકોની સંખ્યાથી ભાગી નાખવાની. અને ગણતરી કરતા જવાબ મળ્યો 324 રૂપિયા. આ જ તો મજા છે. ભાગાકાર આપણને એક સ્માર્ટ ખરીદનાર બનાવે છે. આપણને બરાબર ખબર પડે છે કે એક એક વસ્તુ પાછળ કેટલો ખર્ચો થઈ રહ્યો છે. ઓકે, તો આપણે વસ્તુઓ જોઈ, પૈસાની વાત કરી, પણ એવી વસ્તુઓનું શું જેને આપણે અડી નથી શકતા? જેમ કે સમય કે અંતર? શું ત્યાં પણ ભાગાકાર કામ આવે? હા, બિલકુલ. ચાલો જોઈએ કેવી રીતે. હવે સમયની ગણતરી કરવી હોય તો પહેલાં અમુક બેઝિક વસ્તુઓ ખબર હોવી જોઈએ, જેમ કે એક દિવસ એટલે 24 કલાક. બસ, આ નાનકડી માહિતી જ આગળના કોયડા ઉકેલવાની ચાવી છે. તો સવાલ એ છે કે 216 કલાક એટલે કેટલા દિવસ થયા કહેવાય? આનો જવાબ શોધવા શું કરવો પડશે? સીધી વાત છે, કુલ કલાકોને એક દિવસના કલાકોથી એટલે કે 24થી ભાગી નાખવાના. જવાબ છે 9 દિવસ. 216 ભાગ્યા 24 એટલે 9. જોયું, ભાગાકારથી મોટા મોટા આંકડાને આપણે સમજી શકીએ એવા નાના એકમોમાં કેટલી સહેલાઈથી ફેરવી શકાય છે. હવે મુસાફરી પર આવીએ. ધારો કે 400 કિલોમીટર દૂર જવાનું છે અને ગાડીની સ્પીડ છે કલાકના 50 કિલોમીટર, તો કેટલો ટાઈમ લાગશે? અહીં પણ ભાગાકાર જ આપણો દોસ્ત છે. એકદમ સાચું, 8 કલાક. બસ કુલ અંતરને સ્પીડથી ભાગી દો. 400 ભાગ્યા 50 એટલે 8. આ એકદમ સિમ્પલ ફોર્મ્યુલા છે જે ક્યાંય પણ ટ્રાવેલ પ્લાન કરતી વખતે બહુ કામ લાગે છે. ચલો, હવે બેઝિક્સ તો પાક્કા થઈ ગયા, તો હવે થોડું મગજ કસવાનો સમય છે. એક નાનકડો પણ મજેદાર કોયડો ઉકેલીએ, જેનાથી ભાગાકારની સમજ થોડી વધુ પાક્કી થશે. તો કોયડો કંઈક આવો છે. કોઈક એક સંખ્યા છે જેને 3થી ભાગીએ તો જવાબ 54 આવે છે. હવે જો એ જ સંખ્યાને 3ને બદલે 6થી ભાગવામાં આવે તો નવો જવાબ શું આવે? આમાં બે સ્ટેપ છે. ચાલો આને સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. પહેલું કામ, આપણે એ મૂળ સંખ્યા શોધવી પડશે. એના માટે શું કરવું? ગુણાકાર. 54 ગુણ્યા 3 એટલે કે 162. ઓકે, તો આપણને મૂળ સંખ્યા મળી ગઈ. હવે બીજું સ્ટેપ, આ 162ને નવા ભાજક એટલે કે 6થી ભાગી નાખીએ અને 162 ભાગ્યા 6 એટલે 27. બસ, આ જ છે આપણો જવાબ. તો આજે આપણે ભાગાકાર વિશે ઘણી વાતો કરી. ચાલો ફટાફટ એના મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ, જે હંમેશા યાદ રાખવા જેવા છે.
તો યાદ શું રાખવાનું છે? પહેલું, કોઈપણ મોટી વસ્તુને સરખા ભાગમાં વહેંચવી હોય તો ભાગાકાર વાપરો. બીજું, સમયની ગણતરી કરતી વખતે એ યાદ રાખો કે એક દિવસ એટલે 24 કલાક. અને ત્રીજું, મુસાફરીનો સમય શોધવો હોય તો કુલ અંતરને સ્પીડથી ભાગી નાખો. બસ આટલા નિયમો બહુ કામના છે. અને છેલ્લે આ એક વાત બધું જ કહી દે છે. ભાગાકાર આંકડાઓ સાથે ન્યાય કરે છે અને કોઈપણ સમસ્યાને એકદમ સ્પષ્ટ કરી દે છે. એ ખાલી ગણિત નથી, પણ કોઈપણ વસ્તુને તર્ક અને વ્યવસ્થાથી ગોઠવવાનું એક શક્તિશાળી સાધન છે. તો આટલો સમજ્યા પછી હવે વિચારવાની વાત એ છે કે આ ભાગાકારનો ઉપયોગ રોજિંદા જીવનમાં ક્યાં ક્યાં થઈ શકે? ખરીદી વખતે? રસોડામાં કંઈ બનાવતી વખતે? કે પછી દોસ્તો સાથે કંઈ વહેંચતી વખતે? જરા વિચારજો.